છોટાઉદેપુર મોટી રાસલી ગામે રૂપિયા 1.11 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. જેતપુર પાવી પોલીસને પ્રોહિબિશન વિરોધી કામગીરીમાં મોટી સફળતા મળી છે. મોટી રાસલી ગામે હનુમાનજી મંદિર નજીક આરસીસી રોડ પર પેટ્રોલિંગ દરમિયાન 1,11,504 કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને ટવેરા કાર મળી કુલ રૂપિયા 6,11,504નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, એ દરમિયાન સફેદ રંગની ટવેરા ગાડી શંકાસ્પદ સ્થિતિમાં દેખાતા તેને રોકવામાં આવી. તપાસ કરતા ગાડીમાં વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂના પતરા, ટીન અને બિયરના નંગો મળી આવ્યા હતા. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી દારૂના સપ્લાયર, રૂટ, વાહન માલિક અને સંકળાયેલા લોકોને લઈને વધુ તપાસ હાથ ધરી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.